Umargam તાલુકામાં બે સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલા છે, પરંતુ અહીં જનરલ સર્જન, ગાયનેક ડોક્ટર જેવી જરૂરી જગ્યાઓ ખાલી પડી છે. આ ઉપરાંત આરોગ્ય કેન્દ્રમાં 10 જગ્યાઓ સામે માત્ર 2 ડોક્ટર હાલ હાજર છે. તેમજ અહીં રોજ 300થી વધુ ઓપીડી પેશન્ટ આવે છે. તેમજ 1200 જેટલા ઉદ્યોગો ઉમરગામ વિસ્તારમાં કાર્યરત છે. ત્યારે ગરીબ કે મધ્યમ વર્ગની મહિલાઓને ગાયનેક ડોક્ટરની જરૂર હોય ત્યારે ડિલિવરી માટે વલસાડ રિફર કરવું પડે છે. તેમજ 10 પોસ્ટમાંથી 8 વિવિધ જગ્યાઓ ખાલી છે. ત્યારે આ તમામ જગ્યાઓ ભરવા લોકો દ્વારા તંત્ર પાસે માંગ કરવામાં આવી હતી.
વસ્તી છે અહીંયા તે ગરીબ લોકોની છે અને સાથે સાથે અહીંયા બહુ મોટી ઇન્ડસ્ટ્રીયલ એરિયા પણ આવેલ છે, જ્યાં નાના મોટા દુર્ઘટનાઓ વારંવાર થતા હોય છે. અને આ ખૂબ જ દુઃખનું વાત છે કે અહીંયા 10 પોસ્ટ હોવા છતાં પણ આજે બે જ ડૉક્ટર અહીંયા મોજૂદ છે. આ વિષયમાં અમે ઉપલા અધિકારી તથા આપણા જે અહીંયાના વિધાયક છે રમણભાઈ તથા આપણા જે નવા સાંસદ હમણાં ચૂંટાઈને આવ્યા છે ધવલભાઈ, એમને પણ આ વિષયમાં જણાવશું અને અહીંયા સારી ફેસિલિટી મળે લોકોને એવી અમારી આશા છે સરકાર પાસે.
10 જગાની પોસ્ટ હોય, પરંતુ હાલમાં બે જ મેડિકલ ઓફિસરોની જગા ભરેલી છે, બે મેડિકલ ઓફિસરોની જગા ખાલી છે, ચાર સ્પેશિયાલિસ્ટની જગા, એક ડેન્ટલ સર્જનની જગા અને એક સુપ્રિન્ટેન્ડન્ટની જગા ખાલી છે. અને આટલે જો બધા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર હોય, જો કે સર્જન, ફિઝિશિયન, તો આટલે જીઆઈડીસીના વિસ્તારના લોકોને ઘણી સેવાઓ મળી શકે છે. ઓપરેશન આટલે થઈ શકે છે. ફિઝિશિયન હોય તો ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડના કેસોમાં પણ સરળતા રહેશે અને ગાયનેક ડૉક્ટર અને પીડિયાટ્રિશિયન ડૉક્ટર હોય તો ડિલિવરી માટે જે કોમ્પ્લિકેટેડ કેસ હોય, જે વલસાડ સિવિલ રિફર કરીએ છીએ, તો મોટે ભાગે રિફર કેસો ઘટી જશે અને આટલે જ લોકોને સુવિધા મળી રહેશે.